નમસ્કાર. અત્રે ઉપસ્થિત આદરણીય શોભનાબેન, પરમ પૂજ્ય સ્વામીજી, મંચસ્થ સર્વે મહાનુભાવો, અત્રે ઉપસ્થિત સર્વે મહેમાનો, મારા વિદ્યાર્થીઓ અને સ્ટાફગણ. સંસ્થાના પરિચયની વાત કરીએ તો ઓગણીસો પંચ્યાસીમાં આ સંસ્થાની શરૂઆત એનએબી ઇન્ડિયા મુંબઈ અને એનએબી ગુજરાત રાજ્ય શાખાની મદદથી બે શિક્ષકો અને સોળ બાળકોથી શરૂઆત કરી. શરૂઆત સીબીઆરથી કરી. એમાં અમે ગામડે ગામડે અમારા બાર ફિલ્ડ વર્કર અને એક સુપરવાઇઝરની મદદથી અંતરિયાળ ગામડાઓ સુધી લગભગ તેર તાલુકામાં અમે સીબીઆરનું કામ કર્યું, જેમાં દિવ્યાંગ મિત્રો દરેક કેટેગરીના એને શોધ્યા અને શોધ્યા પછી એને એના રોજગાર માટે, એના સર્ટિફિકેશન માટે, એની ફેસિલિટીઝ માટે ઘણું બધું કાર્ય કર્યું. એમાંથી અમને ઘણા બધા એવા અંધ બાળકો મળ્યા, પ્રજ્ઞાચક્ષુ બાળકો મળ્યા કે જે શિક્ષણ વિહોણા હતા. અને એક એક્ઝામ્પલ હું તમને આપ્યા વગર રહી નહીં શકું કે આ સંસ્થાની શરૂઆતનો વિચાર કેમ આવ્યો. તો એક અમે લગભગ ઓગણીસો ત્ર્યાસીમાં આવ્યા ઈડરમાં, સાહેબ પ્રોફેસર તરીકે ઈડર કોલેજમાં, અને ચોર્યાસીની સાલમાં ભર ઉનાળા બપોર હતો, બપોરના અઢી વાગ્યા હતા. હું કોલેજની સામે રહેતા હતા અમે લોકો. બપોરે અઢી વાગે એક વાલી હતા, એના બાળકને લગભગ ઢસડીને લઈ જતા હતા. મેં જોયું કે અરે આ બાળક તો દ્રષ્ટિ ક્ષતિવાળું છે, પણ એક મહત્ત્વની વસ્તુ મને એ ટચી ગઈ, એ બાળકને વાલીએ પગમાં ચપ્પલ નહોતા પહેરાવ્યા. મેં એમને બોલાવીને પૂછ્યું, ઉપર બોલાવ્યા, પાણી પીવડાવ્યું અને પૂછ્યું કે ભાઈ આ બાળકને તમે પગમાં ચપ્પલ કેમ નથી પહેરાવ્યા? મને કે બેન શું વાત કરું, એ ભાળતો નથી. બે ત્રણ વાર મેં કહ્યું કે ભાડે નહીં એને કંઈ ચપ્પલની જરૂર ન હોય એવું થોડું હોય. પણ એ સમજે નહીં કે બેન તમે મારી ભાષા સમજતા નથી. મેં કહ્યું બધું જ સમજુ છું, હું સાબરકાંઠાની જ છું અને સાબરકાંઠાની ભાષા કદાચ બહુ સારી રીતે બોલી નથી શકતી, પણ હું સમજુ તો છું, મને ખબર પડે છે. ચલો તમને હું આંખે પાટા બાંધું અને પગમાંથી ચપ્પલ કાઢો, આપણે બે જણા જઈએ. બેન એવું ના કરાય. મેં કહ્યું કેમ? કે બેન પગમાં ફોડલા પડે, જો તમને ફોડલા પડે તો તમારા બાર વર્ષનો બાળક એને ન પડે. આજે એ બાળકને હું કહું કે એમ, મેં એને પૂછ્યું કે ભાઈ શું કરો છો? એડમિશન? અરે ભણાવવાનું હોય જ નહીં, નહીંતર મારી નોકરી જતી રહે. એટલે ગોધમજી ગામનો રમેશ વણકર કરીને મારો પહેલો સંસ્થાનો વિદ્યાર્થી છે કે જેને માટે થઈને અમે સંસ્થાની શરૂઆત કરી.
અને એ પછી એ બાળક તો આજે પણ શિક્ષક છે અને ખેડબ્રહ્મા તાલુકામાં નોકરી કરે છે. તો અમારા આ શિક્ષણના કાર્યથી મને એટલું ગૌરવ છે કે અમે ભણાવેલા જે વિદ્યાર્થીઓ છે આજે ડૉક્ટર છે, ફિઝિયોથેરાપિસ્ટ છે, સ્કૂલમાં અધ્યાપક છે, કોલેજમાં અધ્યાપક છે, પ્રાથમિક પ્રાથમિક શાળામાં કામ કરે છે, બેંકમાં છે, પોસ્ટમાં છે, રેલવેમાં છે. ટૂંકમાં આપણે જે બીજ વાવ્યા એ આજે મોટું વટવૃક્ષ થયું છે. અને જે બે શિક્ષકોથી અમે યાત્રા શરૂ કરી હતી એ અમારા છાસઠ પ્રવાસી શિક્ષકો અને બીજા અન્ય શિક્ષકો એકસો પચીસથી ત્રીસ થાય એ બધાની મદદથી અમે આ સાબરકાંઠાનું એક એક ખૂણે ખૂણો ખૂંદી વળ્યા છીએ અને અમારાથી બનતા પ્રયત્નો કરીને બધાને શિક્ષણ, તાલીમ અને પુનર્વસન આપ્યું છે. હવે શિક્ષણની સાથે સાથે એમને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ હોય, ગરબા હોય, નાટક હોય, એને બ્રેલ વર્ગ અમે કરાવીએ, એને કોમ્પ્યુટરની તાલીમ આપીએ, ફિઝિયોથેરાપી સેન્ટર અમે ખોલ્યું છે, બહુ મજાનું સરસ અમારી લાઇબ્રેરી બનાવી છે, જેમાં અંદાજે બાર હજાર વોલ્યુમ પુસ્તકો છે, જે કદાચ ગુજરાતમાં સૌથી વધારે હશે હું માનું છું. પરંતુ આ રીતે સંસ્થામાં જુદા જુદા પ્રોજેક્ટ અમે શરૂ કર્યા અને એ પ્રોજેક્ટમાં અમારા જે શિક્ષકો છે, જે છાસઠ શિક્ષકો છે જુદી જુદી કેટેગરીના, એમાં પાંત્રીસ અંધ બાળકોના શિક્ષકો, પચીસ મંદબુદ્ધિ બાળકોના શિક્ષકો અને છ અમારા બધિર બાળકો એટલે બહેરા મૂંગા બાળકોના શિક્ષકો. એ શિક્ષકોએ અમારી કહેવાય ને કે સક્કરમીની જીભ ને અક્કરમીના ટાંટિયા, એમ એમણે રાત દિવસ જોયા વગર અમારા આ બાળકોને સરસ તૈયાર મજાના કર્યા છે. એમાં હું આજે પણ એમની ઋણી છું. અને એમાં પણ ખાસ કરીને મારે એવા શિક્ષકોને યાદ કરવા છે કે અમારા સ્વામીભાઈ હોય, શ્રીમાળીભાઈ હોય, જેણે મીનાક્ષીબેન હોય, વસંતભાઈ પટેલ હોય, બ્રેલમાં એને મંદબુદ્ધિ બાળક આપો તો પણ એ ટકોરા જેવું તૈયાર કરી દે. અમારા પેલા શું કહેવાય કે ચૌધરીભાઈ છે, દલપતસિંહ ચાવડા છે, અમારા બાળકોને છેક નેશનલ ને ઇન્ટરનેશનલ સુધી ક્રિકેટમાં લઈ ગયા છે, તો આજે મારે એમને ભૂલી શકાય નહીં. એવી જ રીતે અમારી જુદી જુદી પ્રવૃત્તિઓમાં અમારા જે શિક્ષકોએ ભાગ ભજવ્યો છે, સમયનો અભાવ છે, પણ જે અમારા શિક્ષકો છે બધાને હું ખૂબ ખૂબ આભારી છું. અને તમને બધાને સૌથી વધારે તમારે એ કહેવું પડશે કે અમારા જે અત્યારે કોમ્પ્યુટર વર્ગ છે, અમારા જે અંધજન પ્રયોગશાળા છે, સંગીત વર્ગ છે, એ બધાયમાં અમારા ખૂબ ખૂબ બાળકોએ પ્રગતિ કરી છે. અમારા બાળકો નેશનલ ઇન્ટરનેશનલ કક્ષાએ સંસ્થાને ગૌરવ અપાયું છે, એ બધા જ અત્યારે હાજર છે, તો હું એ બધાને ખાસ અભિનંદન આપું છું. અને ખાસ કરીને અમારા જે લેટેસ્ટ કોમ્પ્યુટર અને મોબાઈલની જે તાલીમ આપે છે એવા સંદીપભાઈને પણ આપણે ભૂલી ના શકીએ, કેમ કે એમણે પણ છેક નેશનલ લેવલે જે ક્વિઝ હતી એમાં સેકન્ડ નંબર આવ્યા હતા. અમારા પૂર્વેશને સંદીપ એ બંને જણાએ આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. એટલે અમે તો હવે વૃદ્ધ થયા છીએ, જવાના આરે છીએ. અમે આ ચાળીસ વર્ષ એટલે ઉજવ્યા છે કે હવે એક પેઢી પૂરી થાય છે અને બીજી પેઢી શરૂ થાય છે, તો એને પણ તાલીમ મળવી જોઈએ. આપણી હયાતીમાં જ આપણે બીજા લોકોને જ્યારે આપણી વસ્તુ ટર્નઓવર કરીએ ત્યારે આપણે એને દેખાડવું છે કે ભાઈ અમે શું શું આ આટલા ચાળીસ વર્ષ સુધી શું દોડ્યું અને શું કર્યું, એની અમે એક પુસ્તક બહાર પાડ્યું છે. અને એ માટે પણ આ બંને અમારા દીકરાઓએ જ ખાસ મહેનત કરી છે. તો હું એટલું કહીશ કે અમારા જે ડે કેર સેન્ટરો છે, વાત્સલ્ય ડે કેર સેન્ટર, માનસિક શ્રવણ ક્ષતિનું, સેરિબ્રલ પાલ્સીનું અને બહુ દિવ્યાંગ બાળકોના જે ડે કેર સેન્ટર છે એના શિક્ષકોને પણ મારે ભૂલવા ન જોઈએ, કારણ કે એમના પગાર બહુ ઓછા છે પણ એમની કામગીરી ખૂબ જ મહત્ત્વની છે. તો હું સર્વે મહાનુભાવોને એટલી જ વિનંતી કરીશ કે આ સંસ્થા જે ચાળીસ વર્ષમાં પ્રગતિ કરી છે એ પ્રગતિ ચાલુ રહે ચાલુ રહે. એની માટે અમારે કેટલાક પ્રોજેક્ટ બંધ કર્યા હતા, એ નવા મકાનમાં તો ચાલુ કર્યા, પરંતુ અમારે હજુ ઉપરના માળે એક નિવાસી છાત્રાલય અને વોકેશનલ સેન્ટર ચાલુ કરવું છે. તો હું સર્વે મહાનુભાવો જે ઉપસ્થિત છે એને વિનંતી કરું છું કે આપ સૌનો સહકાર મળશે તો જેમ આપણે બે વર્ષમાં ભાસ્કર ભવનને ધમધમતું કરી શક્યા એમ ઉપરનો માળ પણ આપણે ચોક્કસ ધમધમતો કરીશું. તમારો સાથ ને સહકાર મળી શકે એવી અપેક્ષા રાખું છું અને જેણે પણ સાથ સહકાર કર્યો છે એની હું ઋણી છું. જય ભારત.
ખૂબ સરસ, ધન્યવાદ. સંસ્થાનો પરિચય બહુ સરસ રીતે આપે આપ્યો છે. એક એવું વ્યક્તિત્વ કે જે સમગ્ર ગુજરાતમાં જ નહીં પણ ગુજરાત બહાર પણ એમની પ્રભાવના રહેલી છે. એમની કાર્ય પદ્ધતિ, એમનો એમ એન્ડ ઓબ્જેક્ટિવ, એમનું વિઝન અને મિશન ઘણા લોકોને આત્મનિર્ભર બનાવ્યા છે. અને એ અંતર્ગત એમના અમૃત મહોત્સવ પ્રસંગે, એટલે કે પ્રોફેસર ભાસ્કર મહેતાના અમૃત મહોત્સવ પ્રસંગે અમૃત પ્રભા પુસ્તકનું આપણે વિમોચન કરવા જઈ રહ્યા છીએ. હું વિનંતી કરું છું અમારી ટીમને કે મંચસ્થ સર્વે મહાનુભાવોને આપણે પુસ્તક આપીએ. સમારંભના અધ્યક્ષ શોભનાબેન અને પરમ વંદનીય સંતશ્રીઓ પૂજ્ય શાંતિગીરીજી મહારાજ અને શ્યામ સુંદરદાસજી મહારાજ તેમજ સર્વે મંચસ્થ મહાનુભાવોના વરદ હસ્તે આપણે આ પુસ્તકનું વિમોચન કરવાના છે.
પ્રોફેસર ભાસ્કર યોગેન્દ્ર મહેતા જીવનસભર યાત્રાના પંચોતેર વર્ષ પૂર્ણ કરે છે. તેમના જીવનના આ અમૃતકાળને એનએબી સગૌરવ અમૃત મહોત્સવ તરીકે ઉજવી આ કર્તવ્યનિષ્ઠ વ્યક્તિ તરફનું ઋણ સ્વીકાર કરે છે. નેશનલ એસોસિએશન ફોર બ્લાઇન્ડ. જન્મથી પ્રજ્ઞાચક્ષુ આ સેવાધારી વિરલ વ્યક્તિ એટલે સાબરકાંઠા, અરવલ્લી જિલ્લાના દિવ્યાંગજનોની વેદના અને અસહાયતા પોતે અનુભવી અને તેમના શિક્ષણ, તાલીમ અને પુનર્વસન માટે પોતાનું જીવન સમર્પિત કર્યું છે. સંસ્થાના સ્થાપક, માનદ સામાન્ય મંત્રી, વરિષ્ઠ અધ્યક્ષ અને માર્ગદર્શક તરીકે આ સંસ્થાને તથા એનએબીને આપે નેતૃત્વ પૂરું પાડ્યું છે. રાષ્ટ્રીય અંધજન મંડળ ઋણ સ્વીકાર સ્વરૂપે તેમનો અમૃત મહોત્સવ ઉજવે છે. અમૃત મહોત્સવની કાયમી સ્મૃતિ સ્વરૂપે રાષ્ટ્રીય અંધજન મંડળ પ્રાધ્યાપક ભાસ્કર મહેતા અને શ્રીમતી પ્રવીણા ભાસ્કર મહેતાના સંસ્થાના તથા દિવ્યાંગજનોની સેવા માટેની સમર્પિતતાને અમૃત પ્રભા પુસ્તક તરીકે પ્રગટ કરે છે અને સમારંભમાં તેનું વિમોચન કરે છે. આપણે પોતાની જગ્યાએ ઊભા થઈને આપણે તાળીઓના ગડગડાટ આપીએ. બધા જ આપણે ઊભા થઈએ આ પુસ્તકના વિમોચન વખતે એમનો ઋણ સ્વીકાર કરીએ. અમૃત પ્રભાએ અમૃત મહોત્સવ પ્રવીણા ભાસ્કર મહેતા અને ભાસ્કર મહેતા શબ્દોનો એક સમાસ છે. અમૃત અને પ્રભા બંને શબ્દોનું જોડાણ. અમૃત પ્રભામાં આ દંપતીના નિસ્વાર્થ સેવા કાર્યો, દિવ્યાંગો તરફની અનુકંપા તથા પ્રેમ, સંસ્થાના પદાધિકારીઓ, વહીવટકર્તાઓ, શિક્ષકો, સાથી કાર્યકર્તાઓ તથા દાતાશ્રીઓ તરફના આદરભાવનું વર્ણન વિવિધ લેખો દ્વારા કરવામાં આવેલું છે. આ પુસ્તક એમના કર્મયોગની સાક્ષી છે. આપણે પુનઃ જોરદાર તાળીઓના ગડગડાટ સાથે અમૃત પ્રભા પુસ્તકના વિમોચનને વધાવીએ. ખૂબ સરસ, ધન્યવાદ. કાર્યક્રમના આગલા ચરણ તરફ પ્રયાણ કરીએ છીએ. શાંતિ અપાવે તે સંત, સુખનો અહેસાસ કરાવે તે સંત, અને કોઈ